Banaskantha જિલ્લાના મહત્વપૂર્ણ દાંતીવાડા ડેમમાંથી મળતી માહિતી મુજબ ઉપરવાસમાં મિશ્ર સારો વરસાદ થતાં ડેમમાં પાણીની નોંધપાત્ર આવક થઈ છે. પાણીની આવક હાલ છસો ત્યાસી ક્યુસેક પાણીની અવરજવર નોંધાઈ રહી છે. ડેમમાં કુલ જથ્થો સત્તર પોઈન્ટ અઢાર ટકા જેટલો થયો છે, જે અગાઉ કરતાં સ્પષ્ટ વધારો દર્શાવે છે. હાલની જળ સપાટી પાંચસો ત્રેસઠ પોઈન્ટ વીસ ફૂટ, સંચિત ક્ષમતા છસો ચાર ફૂટ, ભયજનક સપાટી. અહીંયાના લોકો અને ખેડૂત સમાજ માટે રાહતનું સમાચાર એ છે કે આગામી પાણી પુરવઠાના હિસાબે સ્થિતિ ધીરે ધીરે સુધરી રહી છે. મહત્વની સૂચના: હાલમાં ડેમ સામે કોઈ ભયજનક સ્થિતિ નથી. લોકો ખોટી અફવાથી દૂર રહે અને માત્ર અધિકૃત સૂત્રો પરથી જ માહિતી મેળવો. Gujarat Crime News ચેનલને યુટ્યુબ અને સોશિયલ મીડિયા પર ફોલો કરો અને દાંતીવાડા ડેમની પડે પડની વિગતો મેળવો. Bureau chief Hargovind Chauhan, Gujarat Crime News, Banaskantha.